જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરશું કે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત જો તમે પણ તમારું પોતાનું ઘર લેવા માગતા હોય અથવા તો તમારા પોતાનું ઘર વસાવવા માગતા હોય તો પ્રધાનમંત્રી આવાસ યોજના માટે નવી યાદી જાહેર થઈ ગઈ છે. આની અંદર આપણે જોઈશું કે તમે તમારા વિસ્તારની અંદર કેટલા લોકોને ઘર લાગેલું છે એ તમે કેવી રીતે લઈ શકો છો અને ત્યારબાદ કેવી રીતે તમે જોઈ શકો છો કે તમારા વિસ્તારમાં કેટલા લોકોને ઘર મળ્યું છે. આના માટે સરકાર દ્વારા એક ઓફિશિયલ વેબસાઇટ પણ લોન્ચ કરવામાં આવી છે. તો આપણે લાઈવ વેબસાઇટ ઉપર જોઈશું કે કઈ જગ્યાએથી કેવી રીતે તમારે તમારું નામ સંબંધ શોધવાનું છે. એ પહેલાં જો તમે ચેનલની અંદર નવા છો તો ચેનલને Subscribe જરૂરથી કરી દેજો. હવે મિત્રો વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ વર્ષ 2016થી દેશના ગરીબ અને નાગરિક પરિવાર માટે ચાલે છે કે ગ્રામીણ પરિવારના સભ્યોને પોતાના ઘરનું ઘર આપવા માટે આ યોજના ચલાવવામાં આવી રહી છે. આ યોજના હેઠળ લાખો લોકોએ અરજી કરી હતી અને હવે સરકાર તરફથી નવી લાભાર્થીની યાદી પણ જાહેર કરી દેવામાં આવી છે. જો તમે પણ આ યોજના માટે અરજી કરી હતી તો તમારા માટે જરૂરી છે કે તમારું નામ આ અપડેટેડ લિસ્ટની અંદર છે કે નથી. હવે અપડેટેડ લિસ્ટ કેવી રીતે ચકાસવું એ આપણે જોઈશું. શું વેબસાઇટ છે એ પણ આપણે હમણાં આગળ જોઈશું. પણ જો એ પહેલાં ચેનલની અંદર તમે નવા છો તો ચેનલને Subscribe જરૂરથી કરી દેજો. હવે મિત્રો વાત કરીએ તો ગ્રામીણ પરિવારને કેટલી નાણાકીય સહાય મળે છે? તો કે આ અંતર્ગત પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ હેઠળ પહેલાં પાત્ર પરિવારને 1,20,000ની સહાય મળતી હતી, પરંતુ સરકારે હવે આની અંદર વધારો કર્યો છે અને હવે દરેક પરિવારને 1,50,000 રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર છે. હવે આ રકમ શું લાભાર્થીના ખાતાની અંદર એકસાથે આવે છે? તો કે ના, આ રકમ છે એ લાભાર્થીના ખાતાની અંદર એકસાથે નહીં, પરંતુ જુદા જુદા બાંધકામના તબક્કાની અંદર આવે છે અને સીધી જ લાભાર્થીના બેંક અકાઉન્ટની અંદર જમા થાય છે. આ ઉપરાંત લાભાર્થીએ મનરેગા હેઠળ 90 દિવસની રોજગારી માટે 30,000ની વધારાની સહાય પણ આ યોજના અંતર્ગત મળી રહે છે. આનાથી ઘર બનાવવાનો બોજ હળવો થઈ જાય છે. હવે આના માટે પાત્રતા શું હોવી જોઈએ? તો કે ભારતનો નાગરિક હોવો જોઈએ, કાચું ઘર અથવા તો ઘર ન હોવું જોઈએ, પરિવારનો કોઈ પણ સભ્ય સરકારી નોકરીની અંદર ન હોવો જોઈએ, આવકવેરો ન ભરતા હોવા જોઈએ અને જરૂરી જે કંઈ દસ્તાવેજો છે એ હાજર હોવા જોઈએ. હવે દસ્તાવેજો કયા કયા જોઈએ છે? તો કે આની અંદર Aadhaar card, bank passbook, NREGA job card, ration card, photo અને આવકનું જે પ્રમાણપત્ર છે એ જરૂરી છે.
હવે આપણે વાત કરીએ તો આવાસ પ્લસ એપ ઉપર સર્વે તમે કેવી રીતે કરી શકશો? હવે સર્વે કરવા માટે સૌથી પહેલાં તો તમારે આવાસ પ્લસ એપ ગૂગલ પ્લે સ્ટોરની અંદર આપેલી છે, ત્યાંથી તમારે ડાઉનલોડ કરવાની છે. એકવાર તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી લો ત્યારબાદ તમારે સેલ્ફ સર્વેનો જે વિકલ્પ છે એ પસંદ કરવાનો છે. સેલ્ફ સર્વેની અંદર તમારે તમારો આધાર નંબર અને ઓટીપી વડે વેરીફાઈ કરવાનું છે. તમારે અને તમારા ઘરની જે ફોટોગ્રાફ છે એ આની અંદર તમારે અપલોડ કરવાની છે. ત્યારબાદ વ્યક્તિગત માહિતી, ગ્રામ પંચાયતની વિગત ભરી અને દસ્તાવેજ અપલોડ કરવાના છે અને ફોર્મ છે એ સબમિટ કરવાનું છે. હવે આ સર્વે છે એ ચાલી રહ્યો હતો પહેલાં અને ઘણા બધા લોકોએ ઓલરેડી આની અંદર સર્વે કરેલો છે અને પોતાની વિગતો નાખેલી છે. હવે આપણે એવું જોવાનું છે કે જે લોકોએ આવાસ પ્લસ એપની અંદર પોતાનો સર્વે કરેલો છે એ લોકોને આગળ પોતાનું નામ કેવી રીતે જોવાનું છે. હવે આવાસ પ્લસ એપ છે શું? તો કે આ એક સરકારી ડિજિટલ પ્લેટફોર્મ છે કે જે ગ્રામીણ પરિવારને કાચા ડેટા એકત્રિત કરવા માટે બનાવવામાં આવ્યું છે. જે પરિવારને હજુ સુધી પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણનો લાભ નથી મળ્યો તે તેમનો સર્વે આ એપ પરથી સરળતાથી અવટ કરી શકે છે. હવે આની ઓફલાઈન અને ઓનલાઈન બંને પદ્ધતિ છે. ઓનલાઈન પદ્ધતિની આપણે વાત કરીએ સૌથી પહેલાં તો પહેલાં પછી જોઈશું, પહેલાં ઓફલાઈન જોઈ લઈએ કે ઓફલાઈન માટે સૌથી સરળ રસ્તો એ છે કે તમારે તમારી ગ્રામ પંચાયતની જે કાર્યાલય છે ત્યાંની મુલાકાત લેવાની છે. ગ્રામ પંચાયતમાં નવીનતમ PM આવાસ ગ્રામીણનું લિસ્ટ ઉપલબ્ધ હોય છે. ત્યાંના અધિકારી પાસે તમે તમારું નામ અને અન્ય સંબંધિત માહિતી ચકાસી શકો છો. હવે ઘણીવાર લોકો છે એ ઘણા બધા ધક્કાઓ ખાતા હોય છે તો પણ લોકોને જવાબ નથી મળતો કે એમને ઘર મળ્યું છે કે નહીં. એના માટે સરળ પદ્ધતિ છે ઓનલાઈન પદ્ધતિ. ઓનલાઈન pmayg.nic.in આ વેબસાઇટ ઉપર જઈ અને તમે સરળતાથી જોઈ શકો છો કે તમને ઘર મળ્યું છે કે નથી અને મળ્યું છે તો એના માટે કેટલી સહાય મળવાની છે. સૌથી પહેલાં તો તમારે આ જે વેબસાઇટ છે ત્યાં જવાનું છે. ત્યાં એક આવાસ સોફ્ટ આપેલું છે. હમણાં આગળ આપણે લાઈવ જોઈશું કે કેવી રીતે તમે તમારું ગામ નાખી અને જોઈ શકો છો વ્યક્તિઓનું લિસ્ટ. તો આવાસ સોફ્ટની અંદર જવાનું છે. આવાસ સોફ્ટની અંદર એક beneficiary register account froze verify આપેલું છે, ત્યાં તમારે ક્લિક કરવાનું છે. ત્યાં તમારે રાજ્ય, જિલ્લો, બ્લોક નંબર અને વર્ષ જે છે, જે વર્ષનું લિસ્ટ તમારે ચેક કરવું હોય એ વર્ષ તમારે એની અંદર પસંદ કરી લેવાનું છે. એકવાર તમે સબમિટ કરશો ત્યારબાદ તમને સ્ક્રીન ઉપર તમારી પંચાયતની PM આવાસ યોજના ગ્રામીણ લિસ્ટ દેખાશે. તેમાં તમારું નામ, પિતાનું નામ અને રજિસ્ટ્રેશન નંબર પણ તમે ચેક કરી શકો છો.
હવે આગળ આપણે વાત કરીએ એમ આ એ વેબસાઇટ છે. કઈ વેબસાઇટ છે? તો કે pmay.nic.in. હવે જેવું તમે આ વેબસાઇટ ઉપર જશો એવું આ પેજ છે ઓપન થઈ જશે. આ પેજની અંદર તમને ઘણું બધું દેખાઈ રહ્યું છે. એની અંદર અહીંયા તમે જોઈ શકો છો, download the mobile app for the survey અને registration for the PM Awas Yojana Gramin house under PM Janman. અહીંયા ઉપર તમે ક્લિક કરશો એટલે પેલું સર્વેવાળું જે આપણે વાત કરી હતી એ ખુલી જશે. તમે જો ઓલરેડી સર્વે કરી દીધો છે તો તમારે કઈ જગ્યાએ જવાનું? અહીંયા તમને અબાઉટ અસ દેખાય છે, અહીંયા તમને આવાસ સોફ્ટ દેખાય છે, અહીંયા documentation, stake holder, success story, આ બધું તમારે ભૂલી જવાનું છે. તમારે ખાલી આવાસ સોફ્ટ ઉપર જવાનું છે. અને જો તમારે સર્વે કરવો હોય તો તમારે અહીંથી એપ ડાઉનલોડ કરી અને સર્વે તમે કરી શકો છો. હવે તેમાં જેવું આવાસ સોફ્ટ ઉપર જશો એટલે એની અંદર ત્રણ વિકલ્પ દેખાશે. એમાંથી સૌથી પહેલો વિકલ્પ જે દેખાય છે એ તમારે ક્લિક કરવાનો. ક્લિક કરશો એટલે અહીંયા તમને પીએમએવાયજી રિપોર્ટ દેખાશે, ત્યારબાદ ઇન્દિરા આવાસ યોજનાનો જે રિપોર્ટ છે એ દેખાશે, સ્ટેટ સ્કીમનો રિપોર્ટ દેખાશે અને પીએમ જનમનનો રિપોર્ટ દેખાશે. આની અંદર ફિઝિકલ પ્રોગ્રેસ રિપોર્ટ છે, ફાઇનાન્શિયલ રિપોર્ટ છે, સોશિયલ પ્રોગ્રેસ છે, ઈપીએમએસ રિપોર્ટ છે અને કન્વેયન્સ રિપોર્ટ છે. તમારે આ બધું ભૂલી જવાનું છે અને અહીંયા જે તમને દેખાય છે એમાંથી તમારે અહીંયા ત્રીજા નંબરનું beneficiary register account frozen and verify ત્યાં તમારે જવાનું છે. એકવાર તમે જશો ત્યારબાદ અહીંયા ઉપર તમે જોઈ શકો છો કે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ, આ અહીંયા સિલેક્ટ કરવાની, તમારું સ્ટેટ સિલેક્ટ કરવાનું, આ સિલેક્ટ કરવાનું. અહીંયા ઓલ ઓવર સ્ટેટનું લિસ્ટ આવે છે કે કઈ જગ્યાએ કેટલા લોકો રજિસ્ટર છે અને કેટલા લોકોના રિજેક્ટ થયા છે અને કેટલા લોકોના વેરીફાઈ થયા છે. હવે ગુજરાતનું તમારે જોવું હોય તો અહીંયા ગુજરાત સિલેક્ટ કરવાનું, ત્યારબાદ તમારું તાલુકો, જિલ્લો અને ગામ સિલેક્ટ કરી અને આ કેપ્ચા નાખી અને સબમિટ કરશો એટલે અહીંયા ઉપર પૂરું લિસ્ટ આવી જશે. અહીંયા ઉપર જેટલા લોકોએ ફોર્મ ભરેલું છે બધા જના નામ આવશે. અહીંયા ઉપર એનું સ્ટેટસ આવશે, જે લોકોનું સ્ટેટસ વેરીફાઈ થયું છે એમાં વેરીફાઈ આવશે અને જે લોકોના રિજેક્ટ થયા છે એનું હજુ અપડેટ નથી કર્યું, પરંતુ અહીંયા રિજેક્ટ શું કામ કર્યા છે એના રીઝન પણ આવી જશે. જેવી રીતે તમે આ જગ્યાએ જોશો તો આની અંદર ભીખાભાઈ જે છે એમનું અપ્રૂવ થયું છે અને ભાનુબાઈનું પણ અપ્રૂવ થયું છે. બાકીના લોકોનું હજુ કંઈ સ્ટેટસ નથી બતાવતા કે રિજેક્ટ પણ થયું છે કે નથી થયું કે અપ્રૂવ નથી થયું. હવે રિજેક્ટ શું કામ થયું એનું રિઝલ્ટ પણ તમને જોવા મળશે. એટલે તમે જ્યારે પીએમ આવાસ પ્લસનો સર્વે કરી રહ્યા છો એ ટાઈમે તમારે જે માહિતી છે એ સૌથી વધારે સાચી અને સચોટ નાખવી પડશે. જેટલી તમે સાચી, સચોટ અને ચોક્કસ માહિતી નાખશો એટલું જ તમારું પ્રધાનમંત્રી આવાસ યોજના મળવાનું જે ઘર છે એનું સપનું સાકાર થશે અને વેરીફાઈના જે ચાન્સીસ છે એ પણ વધી જશે.
તો આ હતો આજનો સૌથી મોટો વીડિયો કે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અંતર્ગત તમને ઘર મળ્યું છે કે નહીં એ તમે ઘરે બેઠા કેવી રીતે ચેક કરી શકો છો. જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ GovernmentSATHIને Subscribe જરૂરથી કરી દેજો, જેની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે.